નમસ્કાર મિત્રો, તારીખ છે 4 સપ્ટેમ્બર 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નિકાસના વેપારો વગેરે ભાવમાં સુધારો થવો મુશ્કેલ છે અને અત્યારે આવકો પણ સ્ટેબલ જોવા મળી રહી છે. વરસાદ રહી ગયો હોવાથી હવે રાજસ્થાનમાં થોડી થોડી વેચવાલી વધે તેવી ધારણાઓ રહેલી છે. ગુજરાત અને રાજસ્થાનમાં હવે વરસાદ રહી ગયો હોવાથી આગામી દિવસોની અંદર વેચવાલી થોડી વધે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. જો કે ભાવમાં પણ થોડો સુધારો થાય તો ખેડૂતોની જે વેચાણ કરનારા ખેડૂતો છે તે વધુ વેચાણ કરી શકે છે. આ પરિણામે જીરુના ભાવમાં ઉશ્કેરાય છે અને ખાસ કરીને રાજસ્થાનની વેચવાલી સારી આવી જાય તો ભાવ વધવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. આગળ ઉપર જો જીરું બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી, પરંતુ એવરેજ બજારમાં ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે. બેન્ચમાર્ક જીરુનો છેલ્લે વાયદો છે 19,475ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં ખેડૂતોનો માલ તુરંત જ બહાર નહીં આવે તો વધુ પડતું વાવેતર પૂર્ણ થયા બાદ જ બજારમાં કેવા ભાવ રહે તેના ઉપર ખેડૂતો વેચાણ કરવાનો નિર્ણય લેવા લાગશે. નવી સિઝનમાં જીરુનું વાવેતર થોડા કપાયા હોવાથી બજારમાં અત્યારે ચર્ચા ચાલી રહી છે, પરંતુ સાચો અંદાજ નવેમ્બર મહિનાના પહેલાં આવવા લાગે તેવું સંભાવનાઓ રહેલી છે. હાલમાં જીરુમાં જે નિકાસના માર્ગ મર્યાદિત હોવાથી બજારમાં કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.